કારેલી ગામે સિકોતર માતા તથા ફેંટાવાળા મહારાજ મંદિરે દ્વિતીય પાટોત્સવની રંગેચંગે ઉજવણી કરાઈ. જંબુસર તાલુકાના કારેલી ગામના સમસ્ત ગામ અને સમસ્ત સિકોતર નાથ રબારી સમાજ દ્વારા શ્રી લાલજી મહારાજ અને શ્રી વડવાલા દેવ મહારાજની કૃપાથી સિકોતર માતાજી અને ફેંટાવાળા મહારાજના નવનિર્મિત મંદિરનો દ્વિતીય પાટોત્સવ રંગેચંગે ધાર્મિક રીતિ રિવાજ મુજબ યોજાયો હતો, જેમાં સાયલા મંડલેશ્વર સંત શ્રી અમરદાસજી મહારાજ તથા સંત વિજયદાસજી મહારાજ પધારી આશીર્વચન આપ્યા હતા અને દ્વિતીય પાટોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. પાટોત્સવની પૂર્વ સંધ્યાએ લોક ડાયરો, જેમાં નીતા અબ્બાસ સિસોદિયા દ્વારા ભજનોની રમઝટ બોલાવી હતી અને બીજા દિવસે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે યજ્ઞ પૂજા વિધિ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો, માઈ બહેનોએ લાભ લીધો હતો અને બપોર બાદ સાયલા મંડલેશ્વર સંત શ્રી અમરદાસજી મહારાજ કારેલી ગામે આવી પહોંચતા ભક્તો દ્વારા ભવ્ય સ્વાગત સાથે ડીજેના તાલે ભજન કીર્તનના સથવારે સામયું કરાવ જે મંદિર ખાતે આવી પહોંચતા હતા અને ગામ અગ્રણી રોહિતભાઈ પડિયાર, બળવંતસિંહ પડિયાર, પ્રતાપસિંહ પરમાર, તુષારભાઈ પરમાર, ભોલાભાઈ, હરેશભાઈ સહિત પુષ્પમાળા તથા શાલ ઉડાડીને સન્માનિત કર્યા. અમરદાસજી મહારાજે ઉપસ્થિત ભક્તજનોને આશીર્વચન આપ્યા હતા અને ત્યારબાદ સાંજે શ્રીફળ હોમવામાં આવ્યું અને રાત્રે માતાજીનો લીરડો માંડવો યોજાયો. પાટોત્સવ પ્રસંગે કનુભાઈ, ઉદયસંગભાઈ, રફીકભાઈ, રામજીભાઈ, શંકરભાઈ, નવીનભાઈ, નિરંજનભાઈ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો, સમસ્ત રબારી સમાજ હાજર રહી દર્શન પૂજનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.